ભાવનગર જિલ્લાના લાખણકા ગામે લંપટ શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. લાખણકા ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરવાના આરોપમાં લંપટ શિક્ષક રમેશ વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કર્યો છે. લાખણકા ગામના સ્થાનિકોના ઉગ્ર વિરોધ બાદ લંપટ શિક્ષક રમેશ વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ધોરણ પાંચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે આરોપી શિક્ષકે એક રૂમની અંદર શારીરિક અડપલા કર્યાનો આરોપ છે. લંપટ શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધ્યા બાદ ઘોઘા પોલીસ શિક્ષકની કરતૂત અંગે જિલ્લા શિક્ષણાધિકારીને રિપોર્ટ મોકલીને જાણ કરશે અને બાદમાં જિલ્લા શિક્ષણાધિકારી શિક્ષક વિરુદ્ધ પગલાં ભરશે. આ આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, શિક્ષક વિરુદ્ધ શું કાર્યવાહી?
એ જણાવી દઉં, ભાવનગર જિલ્લાના લાખણકા પ્રાથમિક શાળાના શિક્ષક કહે છે કે જેમની ઉપર પોક્સો અને બીએનએસની કલમ પંચોતેર મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા ધોરણ પાંચમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હોવાનો ગંભીર આરોપ લાગ્યો હતો, જેને લઈને ગામ લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને પોતાના બાળકોને શાળાએ નહીં મોકલવાનો નિર્ણય કર્યો હતો. આ બાબતે ભાવનગર જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆત કરવામાં આવી હતી. આજે શિક્ષક છે તેમનું નામ રમેશભાઈ હોવાનું સામે આવી રહ્યું છે અને તેમના દ્વારા શારીરિક અડપલા કર્યા હોવાનો ગંભીર આરોપ લાગતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે અને સમગ્ર મામલે ઘોઘા પોલીસ મથકની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા સમગ્ર રિપોર્ટ તૈયાર કરી અને જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલવામાં આવશે અને ત્યારબાદ આજે લંપટ શિક્ષક છે જેમ કે જેમના દ્વારા આજે કરતૂત કરવામાં આવી છે તેમના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. હાલ તો સમગ્ર મામલે રિપોર્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે અને જિલ્લા શિક્ષણ અધિકારીને માહિતગાર કરવામાં આવશે પોલીસ દ્વારા.
જી આભાર પાર્થ, તમામ જાણકારી આપવા માટે.